ત્યારે શું તકલીફ હતી પાંચ દિવસ પહેલા, પાંચ જમણ પહેલા આવે ત્યારે ક્યાં દુખતું?
હલાતું નહોતું, સલાતું નહોતું એટલે સુધી.
એટલે સુધી દુખતું. અને કેટલું હલાતું?
બહુ ન હલાત, બે એક મિનિટ આવેલી, બાથરૂમ જાય, પાછા આવી એટલે દુખવા માંડતા.
રૂમમાં ઊભા થઈને બાથરૂમ સુધી જવાય એટલું હલાય.
હા હા હા.
ઊભા રહેવાતું?
હે, ઊભા ઓછું રહેવાતું, રહેવાતું પણ ઓછું રહેવાતું.
ઊભા રહેવાતું? કેટલુંક રહેવાતું?
ઊભું તો પંદર વીસ મિનિટ રહેવાતું.
હમ એવું કેટલા દીથી હતું?
એવું મહિના દીથા વીસ જમણ.
વીસ એક જમણ એવું હતું.
હા હા
આપણે પાંચ દિવસ પહેલા એક સારવાર થઈ, આજે બીજી છે, બરાબર?
હા હા.
અત્યારે કેમ છે?
અત્યારે સારું પચાસ ટકા ફેર પડી ગયો, પચાસ સાઠ ટકા.
હાલવા જાઓ છો?
હા, અહીંયા રૂમમાં ને રૂમમાં હાલું જ, દાદરો તો ઉતરીશ ને આજ ઉતરી, પાંચ જમણે આજ દાદરો ઉતરી.
હા, તો હલાય છે કેટલું?
હલાય છે, પંદર વીસ મિનિટ હલાય છે.
પહેલાં જેવું હવે બે મિનિટ હલાય એવું નથી થતું?
નહીં નહીં, સારું હલાય છે.
હા, ઊભા રહેવામાં?
ઊભા રહેવામાં તો લાટ અડધી કલાક ઊભી રહી તોય નહોતું દુખતું, પણ હાલવામાં એટલે આમ દુખે.
રસોઈ બનાવી હતી? ગોઠણ પાસે જરાકમાં દુખે છે હજી.
હા હા, એટલે આમ દુખે.
ઓકે, રસોઈ બનાવી કે વાર કે નથી બનાવી?
હા, કાલે બનાવીને રસોઈ અડધી કલાક ઊભી રહી હતી.
અડધી કલાક ઊભું રહેવાય ગયું.
હા, અડધી કલાક.
બહુ સરસ.